નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સિંગવડ તાલુકાનું છવ્વીસમી જાન્યુઆરીનો પ્રજાસત્તાક દિનનો કાર્યક્રમ સિંગવડ નર્સિંગ કોલેજ ખાતે લીમખેડાના પ્રાંત અધિકારી શ્રીની ઉપસ્થિતિમાં યોજાયો. સિંગવડ તાલુકાનું છવ્વીસ જાન્યુઆરીનો પ્રજાસત્તાક દિનનો કાર્યક્રમ તાલુકા કક્ષાનું નર્સિંગ કોલેજ સિંગવડ ખાતે પ્રાંત અધિકારી લીમખેડાની ઉપસ્થિતિમાં યોજાયો. પ્રજાસત્તાક દિનના કાર્યક્રમમાં દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડાના ધારાસભ્ય ભાભોર સહિત અનેક સ્કૂલોના વિદ્યાર્થીઓ, તાલીમાર્થીઓ, ભાઈઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વૃક્ષારોપણનો કાર્યક્રમ કરીને પ્રજાસત્તાક દિનની અનેરા પર્વની ઉજવણી કરાઈ હતી. Reporter Ramesh Patel, Sindhuuday news, Singvad.
છે કેવી રીતે ગ્રાન્ટ આવે છે, કેવી રીતે કામ થાય છે, તો અમે જાણીએ છીએ. એ મહેનત કરે છે એટલી મહેનત શાયદ તક લગભગ કોઈ નહીં કરી શકે અત્યારે અહીંયા. અને જે ડેવલપમેન્ટ સિંગવડનું થયું છે એટલા ટૂંકા ગાળાના બે હજાર સત્તરથી લઈને બે હજાર ત્રેવીસ સુધીના ગાળામાં, એટલું લગભગ ક્યાં નહીં થઈ શકે. તમારી મામલતદાર ઓફિસ અહીંયા આવી ગઈ, પ્રાંત પ્રાંત ઓફિસ જે ત્યાં છે, પ્રાંતનો સ્ટાફ અહીંયા આવે છે, વીકલી હું અમારી અહીંયા વિઝિટ હોય છે, આપણું હેલ્થ કચેરી અહીંયા આવી ગઈ. બીજું કે પતંગડી આપણે સીએચસી પીએચસી પણ બનાવવાની વાત હતી. મને હું આવ્યો અને બીજા દિવસ સાહેબનો ફોન આવ્યો કે મને એસટી ડેપો અહીંયા જોઈએ છે, એની ફાઇલ પડી છે સાહેબ. મેં કહ્યું હા સાહેબ, થઈ જશે. અને મને એ વાત જણાવતા આનંદ થાય છે કે બસ ડેપોની ફાઇલ ગાંધીનગરથી ક્લિયર થઈ ગઈ છે. સાહેબે પર્સનલ ઇન્ટરેસ્ટ લઈને ક્લિયર કરાવડાવી એ ફાઇલ અને ટૂંક સમયમાં આપણે સિંગવડમાં બસ સ્ટેન્ડ બનશે હવે. તો આવી નાની નાની વસ્તુઓ એ જ્યારે અહીંયા ધ્યાન દોરતા ઇન્ટરેસ્ટ લેતા હોય તો આપણી પણ ફરજ છે કે આપણે પણ એમનો સપોર્ટ કરીએ.
સિંગવડ તાલુકાના તાલુકા કક્ષાના પ્રજા પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી આપણે સિંગવડ તાલુકાના આર્ટ્સ કોલેજના પટાંગણમાં ખૂબ જ સફળતાપૂર્વક અને લોકોના પ્રતિસાદ સાથે પૂર્ણ કરવામાં આવી છે, જેમાં ફ્લેગ હોઇસ્ટિંગ માનનીય પ્રાંત અધિકારી શ્રીની હાજરીમાં, એમના વરદ હસ્તે અને માનનીય એમપી શ્રી તથા એમએલએ શ્રીની હાજરીમાં કરવામાં આવેલું છે અને ખૂબ જ સફળતાપૂર્વક કાર્યક્રમ અમે પૂર્ણ કરેલો છે. કે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સરકારશ્રીની જે પણ યોજનાઓ છે એ સિંગવડ તાલુકાના છેવાડાના નાગરિકો સુધી પહોંચાડવા માટે તાલુકા વહીવટી તંત્ર પ્રતિબદ્ધ છે અને અમારા તાલુકા પંચાયતના સોરી તાલુકા પંચાયત રેવન્યુ ડિપાર્ટમેન્ટ્સ જેટલી પણ એમની યોજનાઓ છે એમના છેવટના નાગરિકો સુધી પહોંચાડવા માટે અમે સતત પ્રયત્નશીલ રહીએ છીએ અને સતત કટિબદ્ધ છીએ.
આજ પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે સિંગવડ તાલુકા કક્ષાનો અહીં આગળ પર્વ ઉજવવામાં આવ્યો, જેમાં જુદી જુદી શાળાઓ અને અલગ અલગ કોલેજના વિદ્યાર્થી ભાઈઓ, બહેનો અને સ્ટાફ હાજર રહ્યા. આ સિંગવડ તાલુકા કક્ષાનો આ કાર્યક્રમની અંદર ધ્વજવંદન એ અમારા પ્રાંત અધિકારી શ્રી નીનામા સાહેબના હસ્તે કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ પોતાની જુદી જુદી કૃતિઓ રજૂ કરી અને કાર્યક્રમના અંતે વૃક્ષારોપણનો કાર્યક્રમ અહીં આગળ કરવામાં આવ્યો, જેમાં અહીંના એમપી માનનીય જસવંતસિંહ ભાભોર સાહેબ, ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ગ્રામજનો, જુદા જુદા વિદ્યાર્થીઓ, સરપંચશ્રીઓ, કાર્યકર્તાઓ, મીડિયા કર્મચારીઓ અને પોલીસ વિભાગના અને રેવન્યુ વિભાગના સૌ કર્મચારીઓ સાથ અને સહકાર આપ્યો અને શાંતિપૂર્ણ રીતે આજે આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી. અસ્તુ. Principal doctor G N Bariya.